તો આ તરફ સુરતથી પણ કંઈક આવા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાનગી શાળાઓનો મોહ અહીંયા છૂટી ગયો હોય અને સરકારી તરફની દોટ સામે આવી હોય તેવા આ દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છે. વાલીઓ હવે ખાનગી શાળા છોડીને સરકારી શાળા તરફ વળ્યા છે. ઉત્તમ શિક્ષણ લઈને સરકારી શાળાઓ બહાર લાઈનો લાગી હોય તે પ્રકારના દ્રશ્યો. વધતી મોંઘવારીના કારણે પણ સરકારી શાળાઓ લોકોની પહેલી પસંદ બની છે. 5 વર્ષમાં 52,000 વિદ્યાર્થીઓએ સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. મનપા સંચાલિત 358 શાળામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હોવાની વિગતો બહાર આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સરકારી શાળાનો જે મોહ અહીંયા વાલીઓમાં ઘટતો જોવા મળી રહ્યો છે તે અંગે અમદાવાદથી અમારી સાથે આશુતોષ અને સુરતથી સંવાદદાતા અમિત અહીંયા જોડાઈ ચૂક્યા છે. પહેલા જોઈએ અમદાવાદ અને આશુતોષ પાસેથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. આશુતોષ, આ ખૂબ જ મોટી વાત કહેવાય અને જે આંકડા આપણી પાસે છે જે 5 વર્ષમાં 52,000 જેટલા વિદ્યાર્થીઓએ ખાનગી શાળાને છોડી છે. નો ડાઉટ આની અંદર મોંઘવારી પણ એક મહત્વનો મુદ્દો રહેશે. મોંઘવારી જે રીતે શાળાઓ દ્વારા ફી વસૂલવામાં આવી રહી છે, પણ સાથે શિક્ષણની પણ વાત કરીએ તો એ ગુણવત્તામાં પણ સુધારો આવ્યો હોવાની વાત વાલીઓ કહી રહ્યા છે.
જી હેતવી, ચોક્કસથી, કારણ કે હવે સરકારી શાળાની સુરત જે છે તે બદલાઈ ચૂકી છે. પહેલાં એવા દ્રશ્યો સામે આવતા છે, ખાનગી શાળાઓની બહાર વાલીઓ પોતાના બાળકોના એડમિશનો માટે રાત રાતભર જાગીને લાઇનમાં લાગતા હતા અને વહેલી સવારે ફોર્મ લેતા હતા, પરંતુ હવે સરકારી શાળાઓમાં પણ આ પ્રકારના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. અમદાવાદ હોય કે અન્ય શહેરો હોય, તમામ જગ્યા પર આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે રાજ્ય સરકારનો અભિગમ છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓને સુવિધા આપવામાં આવે અને તમામ પ્રકારની જે સુવિધા છે તે પણ વિનામૂલ્યે આપવામાં આવે. વાત કરવામાં આવે અમદાવાદ શહેરની, તો અમદાવાદ શહેરમાં છેલ્લા 10 વર્ષમાં અંદાજિત 60,000 જેટલા વિદ્યાર્થીઓ જે છે તેઓએ ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે અને એ પણ પ્રાથમિક વિભાગમાં પ્રવેશ મેળવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સરકારી શાળા હોય છે તેમાં એક તો ગુણવત્તા લક્ષી અભ્યાસ જે છે તે કરાવવામાં આવતો હોય છે. તમામે તમામ શાળાઓ જે છે તે હવે સ્માર્ટ શાળા કરી દેવામાં આવી છે. અમદાવાદની જે છે તમામ ઝોન છે, 48 ઝોન, 48 ઝોનમાં સ્માર્ટ શાળાઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી છે. આ સ્માર્ટ સ્કૂલની અંદર સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને ગમે તે પ્રકારના ઇન્ટિરિયર જે છે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે સાથે ગૂગલ સ્કૂલ દ્વારા પણ તેઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે અને વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે, વિનામૂલ્યે ગણવેશ આપવામાં આવે છે, વિનામૂલ્યે પુસ્તકો આપવામાં આવે છે. જે ખાનગી શાળામાં તમે અભ્યાસ કરો તો ક્યાંક ને ક્યાંક તેના માટે વાલીઓ બીજા 10થી 15 હજાર રૂપિયા ખર્ચવા પડતા હોય છે. અને સૌથી મહત્ત્વનું છે કે ગુણવત્તા અને જે ક્વોલિફાઈડ શિક્ષકો, કારણ કે ખાનગી શાળાઓમાં જ્યારે ભરતી કરવામાં આવતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈ પણ જે છે તે બીએડ જોવામાં નથી આવતું અને જો પણ વિદ્યાર્થી, જો પણ શિક્ષક ગ્રેજ્યુએટ થઈ ગયો હોય તો તેને પણ એક શિક્ષક તરીકે જોબ આપી દેવામાં આવતી હોય છે. પરંતુ સરકારી શાળાની અંદર બીએડ ફરજિયાત છે, પીટીસી કરેલું તો પીટીસી ફરજિયાત છે અને સરકારી જે પરીક્ષા લેવામાં આવતી હોય છે તે પાસ કરીને, ટેટ ટાટ જેવી અઘરી પરીક્ષા પાસ કરીને તેમને આ નોકરી મેળવી હોય છે. એટલે ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા તેમને અભ્યાસ કરવામાં આવતો હોય છે અને તેના જ કારણે હવે વાલીઓ જે છે તે સરકારી શાળા તરફ વળ્યા છે. અમદાવાદ શહેરમાં જ વાત કરવામાં આવે તો વર્ષ 2022-23માં 9500 જેટલા વાલીઓ જે છે તેઓ સરકારી શાળા છોડીને પોતાના બાળકોને સરકારી શાળામાં એડમિશન અપાવ્યા હતા. તો 2014-15માં 4347, 2015-16માં 5481 વિદ્યાર્થીઓ, 2016-17માં 5005 વિદ્યાર્થીઓ, 2017માં પણ 5200 વિદ્યાર્થીઓ છે. 2018-19માં પણ 5791 જેટલા વિદ્યાર્થીઓ છે. 2019-20માં પણ 5272 વિદ્યાર્થીઓ છે. 2020-21માં 3334 વિદ્યાર્થીઓ છે જે પણ સરકારી શાળા છોડીને, સોરી, સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. 2021-22માં પણ 6289 વિદ્યાર્થીઓ છે. 2023-24માં 5315 જેટલા વિદ્યાર્થીઓ છે અને 2024-25માં 4399 વિદ્યાર્થીઓ જેવા છે જે ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. એટલે અંદાજિત 60,000 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે અને હજુ ચાલુ વર્ષના એડમિશન જે છે તે ઓગસ્ટ સુધી સરકારી શાળામાં થતા હોય છે. એટલે 31 ઓગસ્ટ સુધી જે છે તે આ સંખ્યા હજુ પણ વધી શકે છે અને ક્યાંક ને ક્યાંક વાલીઓ જે છે તે હવે ખાનગી શાળાનો મોહ છોડીને પોતાના બાળકોને અહીંયા પ્રવેશ અપાવી રહ્યા છે, કારણ કે નમો લક્ષ્મી છે, નમો સરસ્વતી યોજના છે, ઉપરાંત વિવિધ સ્કોલરશીપ જે છે તે પણ મળતી હોય છે, સ્માર્ટ ક્લાસ છે, ઉપરાંત તમામ જે સ્પોર્ટ્સની ફેસિલિટી હોય છે તે પણ પૂરી પાડવામાં આવતી હોય છે. સ્કાઉટની જે છે તે વિદ્યાર્થીઓ પણ શિસ્તના પારસીકે માટે સ્કાઉટ જે છે તે પણ તેમાં સામેલ હોય છે. એટલે તમામ વિદ્યાર્થીઓને ચારે બાજુનું એટલે ગુણવત્તાલક્ષી શિક્ષણ મળી રહે, સ્પોર્ટ્સમાં પણ આગળ આવે તે પ્રકારની વ્યવસ્થાઓ જે છે સરકારી સ્કૂલોમાં છે અને તેના જ કારણે હવે વાલીઓ જે છે તે પણ પોતાના બાળકોને ક્યાંક ને ક્યાંક સરકારી સ્કૂલમાં એડમિશન લેતા જે છે તે ખચકાઈ નથી રહ્યા. જી.
બિલકુલ, આવો જોડાયેલા રહેજો આશુતોષ, વધુ અપડેટ મેળવીએ આપની પાસેથી પણ. સુરતથી અમિત જોડાયેલા છે. અમિત, જે પ્રકારે માહિતી આવી રહી છે, આશુતોષ જેમ કહી રહ્યા છે, શું સુરતમાં પણ એ જ બધા પરિબળો કામ કરી રહ્યા છે કે વાલીઓ ખાનગી શાળા છોડીને સરકારી શાળા તરફ દોડ લગાવી રહ્યા છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે છેલ્લા 5 વર્ષની તો 5 વર્ષમાં 54,000 જેટલા વિદ્યાર્થીઓ છે તેમને ખાનગી શાળા છોડી છે. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ છે, 54,000 જેટલા વિદ્યાર્થીઓ જે સરકારી શાળામાં અભ્યાસ કરવા તરફ આગળ વધ્યા છે. આંકડાકીય માહિતી આપું તો 2019-20માં 5,814, 2020-21માં 7,051, 21-22માં 13,673, 22-23માં 9,871, 23-24માં 12,379 અને આજે 2024-25માં 6,205 વિદ્યાર્થી છે તેમને આજ ખાનગી શાળાને ટાટા બાય બાય કહી સરકારી શાળામાં એડમિશન મેળવ્યું છે. મહત્વની વાત એ કહી શકાય કે ખાનગી શાળામાં છોડવા તરફના કારણો પણ કેટલાક સામે આવી રહ્યા છે, જેમાં પહેલું કારણ છે ફી વધારો છે તે સામે આવ્યો છે. તોતિંગ ફી વસૂલાતી હોવા છતાં પણ આજે વિદ્યાર્થીઓને જે પ્રકારનું શિક્ષણ મળવું જોઈએ તે મળતું ન હોવાથી હવે વાલીઓ છે તે પોતાના બાળકોને સરકારી શિક્ષણ તરફ આગળ છે વધારી રહ્યા છે. બીજી તરફ ખાનગી શાળાની જેમ જ સરકારી શાળાઓનો પણ વિકાસ છે થઈ રહ્યો છે. સ્માર્ટ ક્લાસમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ મળે છે. શિક્ષણની સાથે ગમ્મત અને અન્ય બાબતોનું નોલેજ પણ આજે સરકારી શાળામાં આપવામાં આવી રહ્યું છે. બીજી તરફ આજે પીટીસી બીએડ થયેલા આજે શિક્ષકો છે તે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે. એટલે કે આ તમામ જે પરિબળો જોવા જઈએ તો કેટલીક ખાનગી શાળાઓમાં 12 પાસ કે પછી ગ્રેજ્યુએટ લોકો છે વિદ્યાર્થીઓને ભણાવતા હોવાનું સામે છે. તેની સામે હાયર એજ્યુકેશન ધરાવતા શિક્ષકો પણ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે અને તેના જ કારણે સુરત મહાનગરપાલિકા સંચાલિત જે સરકારી શાળાઓ છે તેમાં વિદ્યાર્થીઓના એડમિશન છે સતત વધી રહ્યા છે અને છેલ્લા 5 વર્ષની અંદર 54,000 જેટલા વિદ્યાર્થીઓએ આ શાળાઓમાં જે છે પ્રવેશ મેળવ્યો છે. સુરત મહાનગરપાલિકામાં જે 355 જેટલી શાળાઓ આવેલી, 335 જેટલી શાળા આવેલી છે, તેમાં 7 અલગ અલગ ભાષામાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે અને અલગ અલગ ટેકનોલોજી સાથે કેટલીક શાળાઓમાં તો રોબોટિક શિક્ષણ પણ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું છે. એટલે કે ખાનગી શાળા કરતાં પણ બે કદમ આગળ સરકારી શિક્ષણ મળતું હોવાના કારણે વાલીઓ છે તે પોતાના બાળકને સરકારી શાળા તરફ વાળી રહ્યા છે અને સરકારી શાળામાં રીતસરના એડમિશનો માટે એટલે કે 500 વિદ્યાર્થીઓના એડમિશનની જગ્યાઓ માટે 4થી 5 હજાર જેટલા વાલીઓની લાંબી લાંબી લાઈનો છે શાળા બહાર પણ જોવા મળી રહી છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ. આશુતોષ, આપનો પણ આભાર તમામ માહિતી બદલ. તો